પછી આર ટી જોશી, રાજુભાઈ જોશી, એ કોર્પો એ મારા મા, હું એને મામા કહું, એટલે એને એની લાયક લાગવગથી હું ટેલિફોન ખાતામાં લાગ્યો. અઠવાડિયું થયું ને ત્યાં તો અઠવાડિયું દિવસની પાડી ને અઠવાડિયું રાતની પાડી. કીધું આ કેવી રીતે જીવવું આમાં? માંડ માંડ હજી અઠવાડિયું સેટ થયા હોય તો અઠવાડિયું રાતની પાડી આવે, એટલે કીધું આ આપણું કામ નહીં. એટલે વળી એમાંથી મેં રાજીનામું દઈને પાછો હું નોકરી લાગ્યો શિક્ષકમાં. શિક્ષકમાં લાગ્યો ને તો હજી મને અસંતોષ થયો, એટલે હું પાછો નેચરોપેથી ડૉક્ટરમાં લાગ્યો અને ફર્સ્ટ ક્લાસ ડિગ્રી હાંસલ કરી અને આ લોકોની સારવાર કરું છું અત્યારે છેલ્લા ચોવીસ વર્ષ ત્યાં. તમને એમ થાય કે આ સાહેબને શું, મને બે હજાર એકમાં જ્યારે એટેક આવ્યો ને ત્યારે મેં ભગવાનને પ્રાર્થના કરી મેડિટેશનમાં, અને મને મેં કીધું કે મારે એક પણ કાટકૂટ કરવી નથી અને મારે કંઈ એક પણ દવાની ગોળી લેવી નથી. મને આ પરિસ્થિતિમાંથી પાછો હતો ને એવો ને એવો બનાવી દે ને તો આ ખોખામાં જ્યાં સુધી જીવન છે ને ત્યાં સુધી નિઃશુલ્ક સારવાર કરીશ. મારા બે ફેવરિટ પ્રયોગ છે, કિડની અને આવડિયા, સોરી કિડની અને ડાયાબિટીસ.